તો સવાર સવારમાં જો બધી ભેહું આપણે આવી ગઈ છે. ઝીણો ઝીણો વરસાદ થઈ ગયો એટલે જો ડૂચો સારો થઈ ગયો છે ને થોડો ઘણો ગારો પણ થઈ ગયો છે. ને ગાયો વાહે બધી બ્રેક મારી લીધી છે. ભેહું બધી આગળ હાલે તો પછી ગાયો આગળ હાલે. રતન આગળ હાલો, કેમ કે બધા આડી ઊભી છે રાધા. જ્યાં સુધી રાધા ન હાલે એટલે બીજી ગાડી એકે ન હાલે. હવે આમાં ખડ થવા માંડ્યું છે ઝીણું ઝીણું, પાછો કોર કાઢી ગયો, વાંધો ન આવ્યો. ને અત્યારે જે બધી હાલતી થઈ ગઈ. હાલો રાજન ના હાલો. આપણી બિલ્લી બધાથી છેલ્લી જ હોય, કેમ કે ઉંમરમાં મોટી છે અને પગ દુખે છે. અત્યારે જે બધી હવે હું હાલતી થઈ ચક્કર મારવા. તો જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. આપણી પાડી જો પાછળ ચરવામાં પડી ગઈ હતી, બધી આવી ગઈ ને આપણી ભેં પણ વેચાઈ ગઈ છે. જે લઈ આવી હતી તો પાડો હતી, કઠણે હતી પાડાની, તો એ બે ભેહું વેચી નાખી, ફાઇનલ થઈ ગયું. હવે વેચવાની છે એક, તો કે 8મો મહિનો ગાભ છે, પણ હજી વાર લાગશે, કેમ કે અત્યારે કોઈ લેહે નહીં, કિંમત દઈએ નહીં. ને હવે ત્યાં બધી ધીરે ધીરે હાલતી થાય. આ બધી એને શૂટ કરવાની હવે ચક્કર મારવા. બધી જો હાલતી થઈ ગઈ. અને ભેં આપણે દીધી 72,000માં, કેમ કે વિયાણી હતી આગલે ધ્યાન જે વિયાઈ ગઈ હતી એ તો એની રીતે રેડી વિયાઈ ગઈ, એટલે કાંઈ હોય નહીં વાંધો. બાકી તો કિંમતમાં હવે થોડો ફેરફાર પડી જ જાય, 2-5 હજાર વધારે કહેવા જ પડે. તો હવે ફેરફાર પડીને 72 ફાઇનલ કરી દીધું, વેચાઈ ગઈ ને ભરાઈ ગઈ તાત્કાલિક. હવે જો બધી આવે છે છૂટો છૂટ, તો ચક્કર મારી આવી આગળ. હા, ફાઇનલી આપણે ભેં જો એક અહીંયા બની હાલા અત્યારે આવે છે બની પાછળ. હા, આ ટીનું છે આપણી, અને બીજી બની, પછી મિની ગેંગ છે 2-3. હાલા બચીએ એ બધી આવે છે ને ચોકલેટ આટો આટો, કેમ કે એની ચોકલેટ આપણા થેલી ભરી છે, એ બધી ચોકલેટની હવાની છે, બાકી એકે આવે નહીં. એ પછી એવી બનીને આપણે એટલે આમ જ બોલાવી લઈએ છીએ, કેમ કે બની ભાગી જાય છે. કાલે ભાગી ગઈ હતી ને આજે ભાગી જાય, વિચાર કરીને જ છે. હા બની, બની હલા, હા હા, અહીંયા શું છે, ખાડામાં બેસી જાય એટલે નીકળશે નહીં. ને આ આપણી જો ચબુડીઓ પછી એક બે ત્રણ ને ચોથી જો અહીંયા ઊભી. તો બધી હવે ચોકલેટ આપી દે બધીને. તો બે ત્રણને ખવડાવી દીધો એટલી વારમાં બધી. આને વધારે જોજો, એકને એ નીચે પડ્યો અડશે નહીં. હાલ બધી હાલ. સવારમાં જેમાં પાણી ભર્યું હોય ને બધામાં ખડમાં, એટલે આ ક્વોલિટી અલગ થઈ ગઈ આમાં. હા. ખડમાં પાણી ફૂલ ભર્યું છે, કેમ કે યાર સાંજે વરસાદ થોડોક આવી ગયો તો ઝીણો ઝીણો ચાલુ રહીએ છે. એટલે ગણે કરે છે ને ફાયદો નુકસાન કરે છે એવું છે. વધારે થતો નથી, ઝીણો ઝીણો થાય છે. અમારે વધારે જોઈએ છે, પૂર કાઢવી છે. પડો તો પાડો આપણે લેવાનો છે ભાઈ ફાઇનલી હવે સાવજ. તો પાડાનો વિચાર કર્યો ભાઈ, આપણે પાડો છે ને ગોતવો જોઈએ બીજું બની અથવા ગમે મુરા નસલમાં સારો હોય ને મીઠિયાર વેલાનો, કે અથવા આવો ટોપલીઓ હોય ને તો. કેમ કે પાડો આપણે છે ને હવે બદલાવી નાખવાનો વિચાર કર્યો છે. જો સારો જડી જશે તો આ વર્ષે, એને ભલે રાખો, થોડાક વાર લાગે. જો બીજો લેવાનો છે, જો સારો જડશે ને તો બીજો ગોતી ઉપર લઈ લેવો છે આપણે. તો આને આપણે સેલ કરી દેવાનો. જો કે કિંમત આવશે ને તો જ સેલ કરવો છે, નકર સેલ નથી કરવો અત્યારે. આમ પાડાને અત્યારે ગરમી ફૂલ પકડી ગઈ છે, કેમ કે ફૂલ ખાંડ ને તેલની દીધું ને હમણાં ગરમી પકડી જાય એટલે બીજી રીતની. તો અત્યારે છે ને આપણે ભેહું હવે આવશે, તૈયારી છે હીટમાં ખડેલા, એટલે થોડાક દી હજી રાખવો જો હે. જો સામો સારો જડી જશે ને, આવો શિંગડામાં કુંડો હોય ને તો હાલે બની જવો. તો અત્યારે છે ને આપણી ભેહું બધી પડે છે પાણીમાં, કેમ કે હવાની ખાડને બેહવા નથી દીધી. લે બખુ, તો બધી ધીરે ધીરે આવે છે. અહીંયાથી છે ને ગાયોને સીધી ચડાવી દઉં માથે, તો હું ઓલી બાજુ નીકળી જાય. ઓલી બાજુ ખાડામાં પડી જાય છે ને એટલે નીકળતી નથી. અને આગલા વિડીયોમાં તમે જોયું હશે કે જનાવર મરેલ પડ્યો હતો, 10થી 12 જનાવર એક સાથે ઓલા ઝાડમાં ફસાઈને મરી ગયા હતા, તો ગંધાતા બહુ હતા, એટલે મેં કીધું એ બાજુ નથી જવા દઈએ, આ બાજુ ત્યાં રાખશું. તો અત્યારે છે ને બધી ભેહું આવી જાય, એટલે જો ગાયો તો આવવા માંડી, રાધા આવી એક, બાકી બીજી ધીરે ધીરે આવે જ છે. પાડો ને બધા આવે એટલે સીધા ઉતારી દે નદીમાં, એટલે સામે કાંઠે ચડાવી દે, નીકળી જાય. આપણી જો ખાણ ખાવા એક ઊભી, બીજી આ ઊભી, આ ત્રીજી. જો કે 2 દી પછી આને 10 મહિના કમ્પ્લીટ થઈ જશે પૂરા, એટલે 5-7 દિવસમાં એ પણ વ્યાશે. અને બાકીની આગળ હાલતી થઈ ગઈ હવે, તો બધીને ઉતારી દે નીચે. હવે પછી આપણી એક આ ભેંસ અને એક આપણી એક ખડેલી બીજું વેતર, માં દીકરી છે બે, એટલે ત્રણ રહી છે હવે. આ તો જો કે હવે 2થી 3 દિવસ લાગે એવું છે, કાઢશે. માતાજી કરીને પાડી દે બહુ સારું હો. પાડામાં ધરાઈ ગયા ભાઈ, નકરા પાડા જ આવ્યા છે આ વખતે. 7 પાડા આવ્યા, તો કે અત્યારે 3 રહ્યા છે, 2 મરી ગયા અને 2 વેચાઈ ગયા, ભેંસ એમાં ગયા ભેગા. 2 તો ભાઈ મરી ગયા, બેને જરૂર હતી નહીં, બેન જરૂર હોય એટલાથી જરૂર પડે. બનીને ખાસ જરૂર પડશે, છેટ સુધી પાડો જોઈએ, ભૂરીને પાડો જોશે, જે આપણી ખડેલી છે એને પાડો જોશે, એટલે બધાને ધવરાવતા ફૂલ, તો છેલ્લે ઝાડા થઈ પડે, વધારે ધવરાવી દઈએ ને તો એકમાંથી આમાં બચાવે તો અમાને થઈ પડે, મરી જાય. પણ મરવું જ છે ગમે એમ કરીને. તો અત્યારે જે બધી આ નદી ઉતરી ગઈ છે, 2-4 હજી સામેથી આવી છે. આપણે વાટ જોઈએ જોઈએ, 1-2 હજી રહી ગઈ હોય તો કાઢી લઈ, નકર પછી આપણે એને ટપી જાય. અહીંયાથી માથે રોડ ચડી પાછો જો અહીંયા સીધા ઉતરી જાય, કેમ કે પાણી ઊંડું છે અહીંયા, નકર તો હમણાં ઉતરી ગયા હોત. આને પછી કાઢશું. તો અત્યારે છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે, આપણે લીમડાનો સહારો લઈ લીધો અત્યારે. ભેહું બધી નીકળી ગઈ આગળ. ઘડીક વાટ જોઈ જાય, વરસાદ બંધ થઈ જાય તો સારું, નકર ભાગવું પડશે ભેહુંમાં, કેમ કે ભેહું બધી જાહે કે છૂટો છૂટ કઈ બાજુ, અત્યારે કાંઈ નક્કી ન હોય. તો વરસાદે પણ સારો પડવા માંડ્યો, પહેલાં એક રેડું નાખી ગયું, પાછું બીજું આવી ગયું હવે. તો વરસાદ તો હવે બંધ થઈ ગયો, પણ બાકી પૈડો ભારી હતો, ભૂકા કાઢી દીધા હતા. હવે તડકો દઈ દીધો છે ફૂલ. એટલી વારમાં વરસાદમાં કાંઈ વહીધું નહીં પાણી બધું, કેમ કે જમીન ભૂખી પડી છે, જ્યાં ખાડા જરા જરા ભરાયા, આ વરસાદ બંધ થઈ ગયો હોય. અત્યારે જો ઘડીક આમાં નદી ઉતારી, આજે 7-8 દી પહેલાં ઉતારી હતી, વરસાદ ફૂલ આવ્યો હતો ને તે દી આપણે આમાં હતા, પછી આવ્યા જ નથી, કેમ કે લાંબા પટ્ટામાં હોય ને એટલે પછી બપોર પડી ગઈ ઓલી બાજુ જ. મેં કે જો આ બાજુ ભાગમાં વરસાદ પડે જ છે, જો આમાં દેખાય છે, આમ નિયારા કંપનીને જો ભૂંગળો દેખાય છે, ધુવાડા કાઢે છે અત્યારે. અત્યારે બેહું બધીને આમાં નદીમાં જ રખડવા દેવી હવે.
કેમ કે 10 જ વાગ્યા છે હજી. ઓલી બાજુ ચક્કર મારીને આવતી રહે, પાણીમાં વધારે બેઠી નથી ને, કેમ કે કાલે સાંજે ભૂખી રહી હતી. ભૂખી બાંધે ને એટલે સવારે પાણી ન બેસે, થોડુંક દૂધમાં ખાલો પડે, બાકી હાલે, ભગવવું પડે, બીજું કાંઈ ન હોય ભાઈ. કેમ કે આ ડૂચો છે ને બહુ, એટલે હવે ધીરે ધીરે કોર કાઢે છે ને આમાં કે છે. અત્યારે જો એમાં ગાયો આપણી બધી ચરે છે ને પાડો ચરે છે. પાડા નાખો દી ઘરે રાખ્યો તો કાલે વીડિયો બનાવ્યો નહોતો. અને સામે ભેહું ચરે છે ભાઈબંધની કુંડી ખડેલી. બાકી ભેહું બીજી ગાયો અહીંયા જ છે. બીજી એક રેડિયર ગાયને બળદ ચરે છે અત્યારે અહીંયા. આમાં મૂક્યું હતી પણ વરસાદ આવી ગયો એટલે નથી મૂક્યું હવે ભેહું. આમાં ખડ સારું થઈ પડ્યું છે, ના નથી કહેતો કોઈ ચારવાનું, કેમ કે ધરાથી ખેડી નાખી દીધું છે. આને કે જમીન બધી એક માલિકની છે, એમાં અડધો ભાગ વેચાણો ખૂણામાં ડમ્પર પડ્યો, અહીંયાથી લઈને થોડાક સુધી વેચાઈ ગયો છે 2 વીઘા, બાકી તો એમને પડ્યું છે. આમાં ગાયો ચરશે, ભેહું ચરે, ભેહુંના અત્યારે નથી ચારવી આપણે, પાડાને એકને ચરવા દઈએ છીએ. બાકી આ બધી હમણાં નદીમાં ઉતારી નાખશું. એમાં બે ચાંદરીને એની હરાડા હમણાં ચડી ગયા છે પાસે લગુ, કેમ કે આ ચાંદરીને આમાં રોડ પાસે છે ને એમાં ડૂચો ભારે પડ્યો હતો, તો એમાં પહોંચી ગયા આજે ચરવા માટે. અહીંયા ઊભી રહી ગઈ, બે ચાંદરીઓ છે, એટલે ઘડીક ચરશે ને એટલે પછી અહીંયાથી મોકો મળશે ને એટલે સીધી અંદર મૂકું છૂટ જ થાય, ખબર છે અહીંયા દેખશે નહીં એટલે વારવા નહીં આવે. તો આપણે બે ચાંદરીઓને જો વારી લીધી છે, કેમ કે આપણે બે ઓલી બાજુ નીકળી ગઈ હતી એટલે પછી બધી ચક્કર મારીને આવતી રહી આ બાજુ. વરસાદ પણ સારો પડી ગયો પાછો, કલાક થઈ બંધ થઈ ગયો, એટલે પાછો તડકો દઈ દીધો ને વળી પાછો છાબલું થઈ ગયું છે, તો પડશે હવે પાછો. તો બધે હવે નીચે ઉતારી દઈ, નકર પછી એને અંદર જ ભાગવાનું કરે છે, ચરે નહીં નીચે. જો બધી હાંકી નાખી, આની એને ચામડી ઉતરે હવે ભીખલીની આપણી. હવે છે ને બધે ખાણ ચાલુ કર્યું છે, ખડી લઈને બે ત્રણને ચાલુ કર્યું પાછું. ટીનો ટીનો આપણી એક જાફરી કરેલીને બેન ચાલુ રાખ્યું અત્યારે. એ બે ફરી જાય, ફરી ગઈ ને પછી ભીખલી જો કે છે 5 આચરની, એક મિસ્ટેકમાં આવશે, કેમ કે દોવા એની જોઈન્ટમાં છે, આવી રીતે આવે, બે ભેગા નથી થઈ શકે દોવાય એવી રીતે છે. અને કંટોલા જો અહીંયા બધા પાકી પડ્યા, હવે પૂરું થઈ ગયું કંટોલાની છેલ્લી સિઝન, હવે પાકી ગયા, બી ખરી ગયા બધા નીચે, એટલે પાછા ઉગી જાય. આ બધીને હવે પાછી વાર નાખશી. તો અત્યારે છે ને આપણી બધી ભેહું છોડીએ એવા સાંજના ટાઈમે દોઈ લીધી ને પછી છૂટી જાય, એટલે હવે કલાક દોઢ કલાક ચક્કર મારશે બધી, કેમ કે છૂટું છવાયું રખડવાનું છે અત્યારે બધીને. ખડ તો જો કે બહુ નથી આ બાજુ, લાંબા પલ્લે જવું નથી કે આજે અહીંયા જ રાખી ઘરે. આમે આમ ચક્કર મરાવશું બધે, આમાં પારો પારે ચક્કર મારી લે બધે. આપણી રાધા કોઈને લેવાનો વિચાર હોય તો કહેજો. છઠ્ઠો મહિનો ગાભ બેઠો છે, વાછડો ફ્રી ભેગો, કેમ કે વાછડા વગર નહીં રહીએ. અને આની સાટામાં આના જેવો કુંડો પાડો કોઈ અગર હોય ને, ટોપલો જેવો, જાફરોની ટોપલો દેશી, તો લેવાનો છે ફાઇનલ. બની હોય તો હાલશે, મુરા હોય તો હાલશે, ભલે ચાલુ થઈ ગયો ને એવો જોઈશે. બાકી તો ભેહું આપણી રખડે છે. ને જો રાડું દેતી જાય બની અને ભૂરી ઘરે ભાગશે, કેમ કે એને જરૂર છે નહીં. લાંબા પલ્લે હોય ને ત્યાં એ સીધી હાલે અહીંયા, કેમ કે માર ચાલુ રહી ને એટલે. હવે અહીંયા ઘર બાજુમાં રહ્યું ને એટલે ઘરે ભાગી જ જાય ધરારથી, ગમે એટલે દોડે ને તમે વારી લ્યો ને એટલે એ ના વરે, અને ચાક લાકડી પડશે ને ત્યાં વરે. એક તો આમ ભાગી ગઈ, બીજી પાછી ભાગી ગઈ. હાલ ભાગલ, અને એમાં ચરવું જ નથી ક્યાંય, ઘરે જ ઊભી રહી છે. અત્યારે મારી મારીને લઈ આવવો પડે ધરારથી અહીંયા. તો અત્યારે જો બધી, તો હવે એના બધીને હાકી અને હવે ઓલી બાઈ આગળ લઈ જાય, ઘડીક વાર રખડે એ બાજુ, ને અહીંયા થઈને પાછા ભાગી જાય. આ બધી આમની જાય, અડધી આમ બાજુ ભાગે, એટલે ભાઈ બે બાજુ ગોતવા અઘરા. એના કરતાં બધાને ભેગા કરીને આગળ જ લઈ જવાય. આ ગઈઢીનો પગ દુખે, હવે જલાઈ ગઈ છે, ઉંમર થઈ ગઈ, બીજું કંઈ નથી એનું. આને તો હજી આપણે કેટલા દી લઈ ગયા કંઈ નક્કી નથી થતું. હટો હટો હટો. કાર્ય બે બેઠા છે ભૂરો. હાલ આગળ. આપણી ભીલી સેલ કરવાની છે. જે આ ભેંસ છે ને એ એક છે હવે સેલ કરવાની. 4 મહિના પછી વિચારીએ છીએ આનું કિંમત આવશે ને તો જ દેવાની છે, નકર નથી દેવી. કેમ કે કિંમતવાળી ભેંસ છે ને દૂધવાળી ભેંસ છે.
તો અત્યારે એક ટાઈમ છે દોવા દઈએ. એટલે હવે બધીને આગળ આગળ હાકી નાખી. હવે પાવર દેખાડે, હમણાં ભાંગી નાખશે જાણે. માટીને આ ઉડાળો કરશે, કેમ કે એક દી બાંધ્યો તો ઘરે, એટલે થોડોક બરમાં આવી ગયો છે. ને અત્યારે પાડાની ગંધ આવે છે, કેમ કે ભેહું ચક્કર મારી ગઈ છે આ બાજુ, એટલે થોડોક વધારે બરમાં છે. ભૂતો હાલા આપણી જમના. બાકી તો બધી રખડે જો આરામથી. તો અત્યારે આપણી બધી ભેહું હોય ને પાછી ચક્કર મારીને ઘરેથી આવતી રહી. બનીને ભૂરી તો ઘરે ભાગી ગયા. ને અત્યારે ઘડીક વાર ચક્કર મારીને હવે પાછી એને ઘરે લઈ જવાની, એટલે સીધી બાંધી દેવાની. અને અત્યારે છે ગાયો આગળ છે ને ભેહું બધી પાછળ ચરતી ચરતી જાય છે. ને વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરજો. ઘણા બધા છે ને સબસ્ક્રાઈબ નથી કરતા, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એક બે દિન અંદર આપણે હિન્દીનો બ્લોગ પણ આવશે, કેમ કે હિન્દીનો બ્લોગ બનાવવાનો ટાઈમ નથી જડતો. અત્યારે ભાગ દોડ વધારે છે ભેહુંમાં, વરસાદ ચાલુ હોય.